એટલું જ નહીં, શત્રુ ભાવે પણ જો સ્મરણ કરો તો ભગવાન તારે. આપણે બધા ચરિત્ર જોયા, રાવણ, કંસ, કે જેમણે પોતાના શત્રુ માનીને ભગવાનનું સ્મરણ કર્યું. કંસને જ્યારથી ખબર પડી કે પોતાનો કાળ એ વ્રજની અંદર આવી ગયો છે, ત્યારનું સ્મરણ કરતો હતો કે ક્યાં હશે મારો કાળ, ક્યાં. પછી જ્યારે ખબર પડી કે જ નંદ અને યશોદાની ઘેર જ જે બાળક છે કૃષ્ણ, એ જ પોતાનો કાળ છે, તો ત્યાં તે દિવસથી જ વિચાર કરતો હતો કે કૃષ્ણ ક્યાંક મને મારી નહીં નાખે ને, હું કૃષ્ણને કેમ મારું, કેમ મારું, આવી યુક્તિ બનાવતા બનાવતા પણ દિવસ અને રાતે કંસ ભગવાનનું નામ સ્મરણ કરતો હતો. તો કુભાવથી પણ ભગવાનનું નામ તો સ્મરણ કરતો હતો. તો ભગવાન કહે કે કોઈ મને સખા માને, મિત્ર માને, કોઈ મને દીકરો માને, એટલું જ નહીં, કોઈ મને પોતાનો શત્રુ પણ જો માને છે તો એવા ભક્ત ઉપર પણ હું ખૂબ જ પ્રસન્ન થાઉં છું.